બ્રેક બાદ સ્વાગત. SURAT શહેરમાં કેન્દ્રીય જળમંત્રી સી.આર. પાટીલે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. SURAT શહેર ભાજપ સહિત વિવિધ ક્ષેત્રોના મહિલા અગ્રણીઓએ સી.આર. પાટીલને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હતી. આ પ્રસંગે સી.આર. પાટીલે આપણા ધર્મ તથા ઇતિહાસમાં પણ આ તહેવારનું મહત્વ દર્શાવ્યું, જ્યારે બહેનને આપેલા વચનને ભાઈઓએ પાળ્યા હોવાના દાખલા હોવાનો ઉલ્લેખ કર્યો તથા તમામ લોકોને રક્ષાબંધનની શુભકામનાઓ પણ પાઠવી હતી.
ઇતિહાસની અંદર અનેક બનાવો એવા છે કે જ્યારે આ રક્ષાબંધન કે આ રાખડી બાંધવાને કારણે બહેનોને જે પ્રોમિસ, મૂક પ્રોમિસ આપવામાં આવે છે કે હું તારી સાથે છું, હું તારી રક્ષા માટે છું, અને જ્યારે બહેનોને કોઈ પણ પ્રકારની જરૂરત પડી હોય ત્યારે એ ભાઈ ઊભો રહે છે, એને આ રાખડી યાદ આવે છે, એની જવાબદારી એ સમજે છે અને જવાબદારી પૂર્ણ કરે છે. મહાભારતથી લઈને દરેક જગ્યાએ આ રાખડીનું મહત્ત્વ, રક્ષાબંધનનું મહત્ત્વ એ આપણે.